નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં દરેક વ્યક્તિને કરોડો રૂપિયા કમાવાની આશા હોય છે, પણ આવા કરોડો રૂપિયા કમાવા માટે આપણે શું કરવું જોઈએ એનું આપણને જ્ઞાન નથી, કયું કર્મ થવું જોઈએ એનું જ્ઞાન નથી, અને ભગવાનને આપણે હાથ જોડીને સીધા જ કહીએ છીએ કે હે પ્રભુ, મને કરોડપતિ બનાવી દે. હવે ભગવાન આવી પ્રાર્થનાથી તમને કરોડપતિ નથી બનાવતા, એનું જ્ઞાન પણ તમને હોય જ, પણ તમે એને માનવા તૈયાર નથી. તમે તો એમ જ વિચારો કે ભાઈ સામેમાં આપણા બંગલામાં કોઈ કરોડપતિ રહે છે, તે રોજ મંદિર જાય છે ને મંદિર જાય એટલે એ કરોડપતિ છે. ના, ક્યારે પણ આ વસ્તુ થતી નથી. કરોડપતિ બનવા માટેના નિયમ છે અને એ નિયમને જો તમે ફોલો કરો તો તમારી મહેનત પ્રમાણે કુદરત તમને આશીર્વાદ આપે, એનું ફળ આપે અને એનાથી તમે તમારા જીવનમાં કરોડપતિ બની શકો છો. મિત્રો, જીવનમાં ક્યારે પણ આપણે ભગવાનને એમ કહીએ કે ભાઈ હું તમને 2 નારિયેલ ચડાવીશ, મારી લોટરી લાગે, તો લાગતી નથી. ધંધામાં કોઈ કામ અટકી ગયું તો ભગવાનને એમ કહીએ કે ભાઈ તમને 1.25 સેર પેંડા ચડાવીશ તો કામ થઈ જાય. ના, ન થાય. કારણ કે તમારા કામને પૂર્ણ કરવા માટે તમારે પ્રયત્ન કરવા પડે, તમારી બુદ્ધિ વાપરવી પડે, એના માટે થોડી મહેનત કરવી પડે છે, તો એ કામ પૂર્ણ થાય. તો આપણે ભગવાન પાસે આશીર્વાદ લેવા માટે પણ આપણે કર્મ તો કરવું પડે ને. તો એ કર્મ આપણે જાણવાનું છે કે ભાઈ મારે કયું કર્મ કરવાનું છે અને પછી ભગવાન પાસે કરોડો રૂપિયા માંગવાના છે. ને હું તો તમને કહું ને, હું કહું છું કરોડપતિ માટેનું, પણ કરોડો રૂપિયા બધાના નસીબમાં તો નથી. તો જેને જેને મળવાના છે તેને પોતાના કર્મને આધીન મળવાના છે, બરાબર? તો આજે હું તમને એવા કર્મ બતાવું, ઉપાય તમને બતાવું કે જે તમે કરો છો તો ચોક્કસ તમને કરોડપતિ થવા માટેના રસ્તા દેખાય. ચોક્કસ કર્મ કર્યા વગર કરોડ રૂપિયાની લખપતિ પણ નહીં થઈ શકાય. કર્મ તો કરવું જ પડે, તો જ થશે. માણસ કોઈ નોકરી કરે છે તો એમાં એને સમર્પણ કરવું પડશે, કંપનીને, શેઠને, એના માલિકને વફાદાર રહેવું પડશે, એના માટે કામ કરવું પડશે, તો માલિક એને આગળ લઈ જશે. વેપાર કરો છો, ધંધો કરો છો, કોઈક એવું કાર્ય કરો છો જેમાંથી પૈસા મળે, તો તમારે મહેનત કરવી પડશે, તેમાં બુદ્ધિ વાપરવી પડશે. તમે જે વેપાર કરો છો તેમાં માલ ક્યાંથી લાવવો, ક્યાં વેચવો, કયા દેશથી લાવવો, કયા દેશમાં વેચવો, આ બધી બાબતોનું જ્ઞાન તમને હોવું જોઈએ તો તમે આ કામ કરી શકો ને. તો મિત્રો, આપણે શરૂ કરીએ. પહેલું કર્મ દરેક માણસે કરવું જોઈએ કયું? તો દરેક માણસે પોતાના ઘરની એક રોટલી ગાયને ખવડાવવી જોઈએ. ગાય શુક્રનું પ્રાણી છે ને શુક્ર છે લક્ષ્મી. તમે કર્મ કર્યું, ગાય જેવા પ્રાણીને તમે તમારા ઘરની રોટલી ખવડાવી તો તમારો શુક્ર બળવાન થાય ને તમારે ત્યાં લક્ષ્મીનું આગમન થાય. તો આપણે કર્મ કર્યા વગર જ આપણે આ બધું માંગીએ છીએ જે મળતું નથી. ને પછી આપણે ભગવાનને કહીએ કે ભાઈ, આટલા વખતથી તારી પાસે માથું પછાડું પણ તું મને આપતો નથી. પણ ભગવાન તો જોઈ કે ભાઈ, આનું કર્મનું જે પાસું છે તે ઝીરો છે, એમાં કંઈ જમા છે જ નહીં કે હું એને ફળ આપું. ને ભગવાને તો ગીતામાં લખી દીધું છે, કર્મ કરો અને ફળ લો. તો કર્મ વગર તો આપને કંઈ મળવાનું જ નથી. તો પહેલું કર્મ આ ગાયની સેવા. ગાયને લીલો ચારો નાખી શકો છો, ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવી શકો છો, કોઈ ગૌશાળામાં કોઈ માંદી ગાય છે એની દવા તમે કરો, એની સેવા કરો, ચોક્કસ માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. બીજો ઉપાય છે, આપણા સમાજમાં, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં કોઈક એવી ગરીબ વિધવા સ્ત્રી જેની પાસે ખાવાનું નથી, જેની પાસે પહેરવા ઓઢવાના કપડાં નથી, પોતાની દવા લાવવાના પૈસા નથી, એને મદદ કરો. વિધવા સ્ત્રીને કરેલી મદદ, સ્ત્રી એ શુક્ર છે અને જે અબળા થઈ ગઈ, જે વિધવા થઈ ગઈ, જેની પાસે કોઈ સહારો નથી, એવી સ્ત્રીને જો તમે મદદ કરો છો, પૈસાની મદદ કરો, અનાજની, કપડાની, એનું કોઈ કામ તમે કરી આપો, ચોક્કસ લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. ત્રીજી વસ્તુ, કરોડપતિ થવા માટે આપણે આપણા શનિને મજબૂત કરવો પડે. shani એ કુટુંબ છે. તો ત્રીજું જે કર્મ છે ને, એ કોઈ પણ અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન ક્યારેક ક્યારેક જ્યારે તમને મોકો મળે ત્યારે કરાવતા રહેશો તો હું એવું માનું છું કે તમને કરોડપતિ થતાં કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, એક ખાસ વાત તમને લોકોને આજે કહું, આ અંધ માણસોની બાબતમાં. અંધ વ્યક્તિને જમાડો છો ને તો તમારું કર્મસ્થાન જો આંધળું હશે, ઘણી વખત આપણે જોઈએ ઘણા માણસો બહુ લાંબા સમયથી મહેનત કરતા આવ્યા હોય પણ એનું કિસ્મત ચાલે નહીં, એને સારું પરિણામ મળે નહીં, ત્યારે એના કર્મસ્થાનમાં બે કે બેથી વધુ દુશ્મન ગ્રહ બેઠેલા હોય અને ત્યારે એને આ તકલીફ પડે. તો આવો વ્યક્તિ જ્યારે અંધને જમાડે છે ને ત્યારે આ ફળ ખોટું જે મળે છે તે નાશ પામે છે ને સારું ફળ મળે છે, એનું કિસ્મત ચાલે છે ને એના કરેલા કર્મનું સારામાં સારું પરિણામ મળે છે.
તો જ્યારે પણ તમને કોઈ અંધ વ્યક્તિને જમાડવાનો મોકો મળે તો ચોક્કસ જમાડજો. આનાથી પણ આપણે ભાગ્યને બળ આપી શકીએ છીએ, ભાગ્યથી કમાઈ શકીએ ને કરોડપતિ થઈ શકીએ. ચોથું કર્મ છે માછલીને ઘઉંના લોટની ગોળી. ઘઉંનો લોટ અને બદામ ભેગા કરીને લોટ બાંધો, એની ગોળી બનાવીને માછલીને ખવડાવો. માછલી shani છે અને શનિને આપણે શું ખવડાવ્યું? ઘઉંનો લોટ એ સૂર્યને, બદામ shani પોતે. તો આ કર્મ જે માણસ શનિવાર શનિવારે કરે છે એને ક્યારે પ્રોપર્ટીને લગતો પ્રોબ્લેમ આવતો નથી. ગૂંચવાયેલો પ્રશ્ન છે તો તેનો હલ આવે છે. લાંબા સમયથી કોઈ પ્રોપર્ટી વેચવી છે, વેચાતી નથી, પ્રોપર્ટીને લગતા પ્રશ્ન કુટુંબના ઝઘડામાં ગૂંચવાયેલા, એમાંથી નિરાકરણ આવે ને એમાંથી પણ આપણે પૈસા મેળવી શકીએ, કરોડપતિ થઈ શકીએ. મિત્રો, માછલી શનિનું એવું જાનવર છે જેને ભગવાને બે વસ્તુ આપી નથી. એક એનું ઘર અને બીજી ઊંઘ. આંખ એ shani છે, બરાબર? માછલીને ક્યારે પાપણ હોતી નથી. માછલી ક્યારેય આંખ બંધ કરીને સૂતી નથી. આંખ shani છે, માછલી શનિનું જાનવર છે. તો માછલીને જે વ્યક્તિ ખવડાવે, આપણે ઘઉંનો લોટ ખવડાવ્યો એ surya એટલે શનિના પિતા ને બદામ shani પોતે. તો આનું મિશ્રણ આપણે જો માછલીને ખવડાવીએ તો આપણે બહુ જ સારા પરિણામ પ્રાપ્ત થાય છે અને આપણને આપણા જીવનમાં આગળ વધતા કોઈ રોકી નથી શકતું. આ કર્મો છે અને કર્મોથી જ આપણે આપણા જીવનમાં સારા પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે પાંચમું કર્મ, કાગડા કૂતરાને ખાવાનું નાખો. આ પણ શનિના જાનવર છે, બરાબર? કૂતરાને ખવડાવશો તો સંતાનો સારા, સંતાનો સારા તો તમારું બચાવેલું ધન એ ગમે ત્યાં વેડફશે નહીં, અને ધન નહીં વેડફશે તો આપોઆપ તમે કરોડપતિ થવા માંડશો. તમારા સંતાનોને ક્યારેય દુઃખ નહીં પડે, તમારું મોસાળ સારું રહેશે. મોસાળ સારું રહેશે તો મા ખુશ ને મા ખુશ તો પરિવાર ખુશ. તો આજે વાયા વાયા જે કનેક્શન છે, જે ઓરાના, જે ગ્રહોના, એને તમે સમજશો તો તમને કરોડપતિ થવામાં કોઈ રોકી નહીં શકે. અને આ વર્ષો સુધી આપણે કરીએ છીએ, પણ આપણે ખબર જ નથી કે ભાઈ શું કરીએ છીએ. તો આજે આ વિડીયો સાંભળી ને તમારા કર્મ પ્રમાણેનું ફળ આપણે ક્યારે માંગવાનું તે પણ હું છેલ્લા ઉપાયમાં કહીશ તમને. અને મિત્રો, રોજ રોજ એક ભૂખ્યા માણસને તમારાથી શક્ય એટલું ખાવાનું આપો. એક ભૂખ્યાના પેટને ઠારવું. ભગવાને ગીતામાં એક લાઈન લખી છે કે એક ભૂખ્યાને જો તમે રોજ ભોજન કરાવો છો તો હું તમને 56 ભોગનું ફળ આપીશ.
તો મિત્રો, આપણે એક બે રોટલીને થોડું શાક અથવા તો જે કંઈ પણ આપણને મળે, ઘરમાંથી નથી મળતું તો આપણા પૈસાથી લઈને પણ એક ભૂખ્યા માણસને જો આપણે ખાવાનું આપીએ અને એના પેટની આંતરડીને ઠારીએ તો કુદરત એનું પરિણામ કેવું આપે. અને મિત્રો, આટલા કર્મ કર્યા પછી શિવ મંદિર જવાનું રાખજો, ભગવાનનો દૂધ અને પાણીથી અભિષેક કરજો અને માતા પાર્વતીને મા દુર્ગાને ઘીનો દીવો કરીને પછી તમે તમારું પરિણામ માંગજો. તમને ચોક્કસ આનું સારામાં સારું ફળ મળશે અને તમારા જીવનમાં તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. તમને ઘણા બધા લોકોએ બધા ઉપાય બતાવ્યા છે, મેં પણ ઘણા બધા વિડીયો તમને આપ્યા છે, પણ આજે છે ને એક એવી વાત મનમાં આવીને મેં તમને આ વાત કરી છે કે ભાઈ, જ્યાં સુધી આપણે કર્મ નથી કરતા, સારું કર્મ નથી કરતા, ત્યાં સુધી ભગવાન આપણને કંઈ આપતો જ નથી. તો આજે આ કર્મની વાત કરીને મેં તમને જણાવ્યું છે કે આ કામ કરજો અને એનાથી કરોડપતિ થવાય. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.